ભાવનગરના સિંધુનગરમાંથી મોટી ઘટના સામે આવી. ક્રેડિટ કાર્ડના બાકી રૂપિયા માટે પિતા પુત્રને માર માર્યો. રૂપિયા આપી દેવાનું કહ્યા બાદ પણ દુકાનમાં તોડફોડ કરી. ઘોઘા રોડ પોલીસે સામસામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. ભાવનગરના સિંધુનગરમાં યુવકે ક્રેડિટ કાર્ડનું બિલ ન ભરતા માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. એક્સિસ બેંકના ક્રેડિટ કાર્ડની બાકી રકમની ઉઘરાણી કરવા આવેલા ચાર કર્મચારીઓએ યુવકના ઘરે જઈને પઠાણી ઉઘરાણી કરી હતી. bhavnagar શહેરમાં એક યુવકે ક્રેડિટ કાર્ડનું બિલ ન ભરતા અને તારીખ જતી રહેતા ક્રેડિટ કાર્ડના બિલની રિકવરી કરતા ચાર કર્મચારીઓએ યુવકના ઘરે જઈ પઠાણી ઉઘરાણી કરી. બાદમાં યુવકે રૂપિયા તેના પિતા પાસેથી લઈ આપી દેવાનું કહેતા કર્મચારીઓએ યુવકને માર માર્યો હતો. ઉલ્લેખનીય છે કે સિંધુનગર ચોકમાં આવેલ ગોપાલ દર્શન ફ્લેટની સામે રહેતા વેપારી મોહનભાઈ શંકરલાલ દરિયાણીના પુત્ર યશે એક્સિસ બેંકનું ક્રેડિટ કાર્ડ લીધેલું હતું અને આ ક્રેડિટ કાર્ડ ઉપરની લેણી રકમ એક લાખ પાંત્રીસ હજાર જેટલી ચૂકવવાની બાકી હતી. હાલુભા ઝાલા અને જયરાજસિંહ ગોહિલ બાકીની રકમની ઉઘરાણી માટે સિંધુનગર ગયા હતા, જ્યાં બાકી રકમની ઉઘરાણી કરતા યશપાલે જણાવેલ કે બેંક સાથે સેટલમેન્ટ કરવાનું છે, આથી હાલ હું બિલ ભરવાનો નથી. તે બાબતને લઈને બોલચાલી અને ઝઘડો થતાં સામસામે મારામારી થઈ હતી, જેને લઈને યશભાઈ મોહનભાઈ દરિયાણી અને તેમના પિતા મોહનભાઈ દરિયાણી વિરુદ્ધ પોતે અને તેના સાથી કર્મચારીઓ ઉઘરાણી માટે ગયા હતા, ત્યારે બંને પિતા પુત્રએ ઉશ્કેરાઈ જઈ માર મારી ઈજા કરી હોવાની ફરિયાદ નોંધાવી હતી. જ્યારે સામા પક્ષે મોહનભાઈ શંકરભાઈ દરિયાણીએ એક્સિસ બેંકના રિકવરી એજન્ટ હરદીપસિંહ હાલુભા ઝાલા, જયરાજસિંહ ગોહિલ અને સહિત ચાર વ્યક્તિ વિરુદ્ધ તેમના દીકરાને ગાળો આપી લાફા મારી દુકાનમાં તોડફોડ કરી નુકસાન કરી તેના દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને ઘોઘા રોડ પોલીસે સામસામે ફરિયાદ નોંધી હતી અને સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરી હતી.